અત્યારે મારી સાથે ખેડૂત નેતા રાજુભાઈ જોડાયા છે. રાજુભાઈ, તમારા દ્વારા આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર ફરિયાદ કરવામાં આવી છે, શું કહેશો આ વિષયને લઈને?
આમ તો ગઈકાલે મેં જોયું કે આમ આદમી પાર્ટીની એક પ્રેસ કોન્ફરન્સની અંદર આ રાજુભાઈ કરપડાનો અવાજ છે, આ રાજુભાઈ કરપડાનું રેકોર્ડિંગ છે, આવી વાહિયાત વાતો કરી અને કોઈના કોઈ રીતે ટેકનોલોજીનો દુરુપયોગ કરી અને મારો અવાજ છે એવું બતાવવાની કોશિશ થઈ, જેમાં અનેક આક્ષેપો મારા પર કરવામાં આવ્યા, જેમાં ખરેખર મારી ઇજ્જત પર કાદવ ઉછાળવાની વાત હોય તો પણ ભલે, મારી ગરિમાને લાંછન લગાવતી વાત હોય તો પણ ભલે, ઘણા બધા આક્ષેપો થયા. ભૂતકાળમાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી રાજુ કરપડાને બદનામ કરવા માટે આમ આદમી પાર્ટીના અમુક નેતાઓએ સતત મહેનત કરી, એટલે એક સહન શક્તિની હદ પૂરી થઈ. ઓડિયો ક્લિપ આજે ટેકનોલોજીનો દુરુપયોગ કરીને લઈ આવ્યા. આવતીકાલે એવું બની શકે કે રાજુ કરપડાના ખોટી રીતે એઆઈ થી વિડીયો બનાવી અને રાજુ કરપડાના પર દાગ લગાવવાની કોશિશ થાય. તો આમ આદમી પાર્ટી માટે આટલો સમય કામ કર્યા પછી પણ આમ આદમી પાર્ટીના નેતાઓ આજે રાજુ કરપડાને એન can પ્રકારે જ્યારે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે અંતે કંટાળીને મેં અનેક નેતાઓને ફોન કરીને કહેલું કે મહેરબાની કરી ખોટી રીતે બદનામ કરવાની કોશિશો ના થાય, પરંતુ વ્યક્તિગત આક્ષેપો કરી સોશિયલ મીડિયામાં એક સુરતથી ટીમ બેસાડી રાજુ કરપડાને ગાળો લખવામાં, કોમેન્ટ કરવામાં, એમાંથી સંતોષ ન થયો આ લોકોને, તો ખોટી રીતે એક ઓડિયો ક્લિપ રાજુ કરપડાની છે એવું બતાવવાના પ્રયાસ કરવામાં આવ્યા. તો ક્યાંક ને ક્યાંક સ્વાભાવિક છે કે મારી ગરિમાને લાંછન લાગે એવા કૃત્ય આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા થયા છે. ત્યારે મેં ગઈકાલે જ્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં આવા આક્ષેપો થતા જોયા, ખોટી રીતે ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આવું રેકોર્ડિંગ એઆઈ ના માધ્યમથી બનાવ્યું હોય, જે રીતે વિસાવદરમાં બનાવતા કેશુ બાપાનો અવાજ લાવી કેશુ બાપા આશીર્વાદ દેતા હોય એવા વિડીયો વોઇસ સાથેના બનાવેલા છે, જેનો હું સાક્ષી છું કે આમ આદમી પાર્ટીની ટીમ બનાવતી હતી. ક્યાંક ને ક્યાંક એવા જ ગોપાલભાઈ ઇટાલિયાના પણ અવાજમાં એ વખતે વિડીયો એઆઈ ના માધ્યમથી બનાવવામાં આવતા. તો એઆઈ ના માધ્યમથી ગમે તે વ્યક્તિના ઓડિયો વિડીયો બનાવવામાં માહેર આમ આદમી પાર્ટીના નેતાઓ અને ટીમ જે મારા પર ખોટા આક્ષેપો કરવા માટે ક્યાંક ને ક્યાંક જે વોઇસ છે એમાં સામે કોઈનો અવાજ નથી આવતો, મારા અવાજને મળતો અવાજ પણ નથી બનાવી શક્યા.
બે દિવસ પહેલા ગોપાલભાઈ ઇટાલિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી મારા પર જે આક્ષેપો કર્યા એ જ આક્ષેપની સ્ક્રિપ્ટ તૈયાર કરી અને આ રેકોર્ડિંગ તૈયાર થયું. કમ્પ્લીટલી જે આક્ષેપ હતા એ જ શબ્દનો ઉપયોગ રેકોર્ડિંગમાં કરવામાં આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક મને બદનામ કરવાની કોશિશ થઈ છે, તો સ્વાભાવિક છે કે મારી પાસે અંતે બીજો કોઈ રસ્તો ન હોય તો પોલીસ સ્ટેશને ફરિયાદ મેં નોંધાવી છે. જે પણ ત્રણ લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરી છે એ ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આગામી દિવસોમાં જે વ્યક્તિઓ, જે નેતાઓ છે એની પાછળ કે ખરેખર આ વિડીયો કોને બનાવ્યો, કેવી રીતે બનાવ્યો છે, કોના કહેવાથી બનાવવામાં આવ્યો છે, આખે આખું રેકોર્ડિંગ કેવી રીતે ઊભું કરવામાં આવ્યું છે, આ તમામ બાબતે જેને પણ ષડયંત્ર કર્યું હશે એ તમામ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે મેં ફરિયાદ આપી છે.
રાજુભાઈ, બિલકુલ, પણ મેં જ્યારે કાલે એમાંના જ એક વ્યક્તિ કોઈક છે, એમનું નામ વિપુલભાઈ ઠાકોર કરીને છે, એમનું કહેવું એવું છે કે તમે જ્યારે રાજીનામું આપ્યું હતું ને ત્યારે એમને તમારી પાછળથી ઘણો બધો સમય વિતાવ્યો છે તમારી સાથે ને એ જ દરમિયાન એમણે આ રેકોર્ડિંગ કર્યું છે, એવી વાત એમના દ્વારા કરવામાં આવી છે. આ વિષયને લઈને શું કહેશો?
એટલે બિલકુલ ખોટી વાતો છે. મારી પાસે એના સ્ક્રીનશોટ પણ છે કે એ એ માણસે બીજા એ છોકરો છે એને ખબર નથી કે મારા હાથે પાર્ટીના અમુક નેતાઓ શું કરાવી રહ્યા છે. એ છોકરાએ સ્ક્રીનશોટ જે મોકલ્યા, જે સ્ક્રીનશોટ મારી પાસે આવ્યા છે, એક વ્યક્તિને મોકલ્યા છે કે મને બળજબરીપૂર્વક બોલાવવામાં આવી રહ્યો છે ગાંધીનગર. એમાં સ્ક્રીનશોટમાં કોના કોના નંબર છે, કોના નામ છે એ બધું મારી પાસે છે. એ વ્યક્તિએ લોકેશન પણ મોકલ્યું છે કે આ લોકેશન પર અમને બેસાડવામાં આવ્યા છે. એટલે જે વાત છે આ અત્યારે ગઈકાલની પ્રેસ કોન્ફરન્સ થઈ એના આગલા દિવસે ગાંધીનગરની અંદર આમ આદમી પાર્ટીના જે બે નેતાઓ સાથે એને બેઠક થઈ એ નેતાઓના દ્વારા કહેવામાં આવ્યું છે અને એને જેટલા પણ ફોન કર્યા છે આવનાર સમયમાં એની પણ વિગતો બહાર આવશે અને કોના કહેવાથી આ ષડયંત્ર થયું છે. હું કમ્પ્લીટલી કહું છું કે એને જે સ્ક્રીનશોટ મોકલ્યા છે આ સ્ક્રીનશોટની અંદર મનોજભાઈ સોરઠિયાએ એને ફોન વારંવાર કર્યા છે, આ મુદ્દે દબાણ કરે છે, આવી રીતે એને બીજા કોઈને વાત કરી છે ને એને સ્ક્રીનશોટ મોકલ્યા છે, જે સ્ક્રીનશોટ મારા સુધી પણ આવ્યા છે. પરંતુ મારો કોઈ વ્યક્તિગત આક્ષેપ નથી કોને કીધું, મનોજભાઈએ કીધું કે ન કીધું એ મારો વિષય નથી, હું માનતો પણ નથી કે કોઈએ એને કીધું ડાયરેક્ટ, મારો ડાયરેક્ટ આક્ષેપ પણ નથી. પણ એ વ્યક્તિએ જેને સ્ક્રીનશોટ મોકલ્યા છે, લોકેશન મોકલ્યું છે, ત્યારે કહ્યું છે કે મને આ માણસ ફોન કરે છે, સ્ક્રીનશોટ મારી પાસે છે, એમાં મેં જોયું એ નામને નંબર પણ છે. ખેર આ વિષય પોલીસ તપાસનો છે, પરંતુ આજે રાજુ કરપડાએ પાંચ વર્ષ સુધી આમ આદમી પાર્ટીમાં ભોગ દીધો. રાજુ કરપડા રાત દિવસ જોયા વગર મહેનત કરી, એ જ રાજુ કરપડા પર કાદવ ઉછાળવામાં આમ આદમી પાર્ટીના નેતાઓને સહેજ પણ શરમ નથી આવતી.
કોઈના કોઈ મુદ્દે રાજુ કરપડાને જે ખેડૂતોનો પ્રેમ મળી રહ્યો છે એનાથી આમ આદમી પાર્ટીના નેતાઓના પેટમાં કોણ જાણે શું કામ તેલ રેડાય છે. વારંવાર માત્ર એક જ વ્યક્તિ દેખાય છે, આખી party, social media team Raju કરપડાને બદનામ કરવા કામે લાગી ગઈ છે. મને દુઃખ એ વાતનું છે કે જે પાર્ટી માટે મેં આટલી મહેનત કરી છે, જે પાર્ટીને હું આગળ લઈ ગયો, એ પાર્ટી સાથે મેં સંબંધ તોડી નાખ્યો, એમાં મેં ગુનો શું કર્યો છે કે આખી પાર્ટી બસ એક જ ટાર્ગેટ આપવામાં આવે કે રાજુ કરપડાને બદનામ કરો, ખેડૂતોની અંદર રાજુ કરપડાની ફજેતી થાય એવી રીતે કાંઈક ને કંઈક ષડયંત્ર ઊભા કરો.
રાજુ હમ હમ
પણ મને ચોક્કસથી ઉપરવાળા પર ભરોસો છે, સત્યની જીત થશે. કોઈના કોઈ રીતે કોઈ ગમે એટલા પ્રયત્ન કરે એનાથી કોઈ બદનામ નહીં કરી શકે. અને જે લોકોએ આવા ષડયંત્ર કર્યા છે, ટૂંક સમયની અંદર નિર્ભયના માધ્યમથી કહું છું કે આ ષડયંત્ર કરનારા, પ્રેસ કોન્ફરન્સ કરનારા તમામ લોકોને વ્યવસ્થિત રીતે ખુલ્લા પાડવામાં આવશે.
રાજુભાઈ, એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ. ગઈકાલે મેં વ્યક્તિ સાથે લાઈવ કર્યું હતું, અમારા ચેનલ ઉપર એ લાઈવ છે ને, એમના દ્વારા એવું કહેવામાં પણ આવ્યું છે કે તમે ટૂંક જ સમયમાં, કદાચ એમના દ્વારા દસેક પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે, કેટલા દિવસમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવાના છે, એટલે કે તમે જોડાઈ જવાના છો, એટલે સુધીની એ વ્યક્તિની તમારી સાથે વાત થઈ છે એવું પણ એમનું કહેવું છે. આને લઈને શું કહેશો?
પહેલી સ્પષ્ટતા તો એ કરું કે માનો કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું છે, બે દીમ જોડાવ, પાંચ દીમ જોડાવ, પંદર દીમ જોડાવ, અથવા તો માનો કોંગ્રેસમાં જોડાવું છે, તો આ નિર્ણય ખુલીને હું કહું છું કે રાજુ કરપડાનો વ્યક્તિગત નિર્ણય છે.
હમ હમ હમ
આમ આદમી પાર્ટીએ રાજુ કરપડાને સોદો કરીને વેચાતો રાખેલો નહોતો.
હમ
આજે રાજુ કરપડાએ પાંચ વર્ષ તમારા માટે કામ કર્યું, આગળ એમ નથી કરવું તો ન કરે. ખેડૂતો માટે આઠ વર્ષ સુધી રાજુ કરપડાએ કામ કર્યું છે.
હમ
ગુજરાતના કોઈ પાર્ટીના નેતાઓએ નહીં કામ કર્યું હોય એટલું raju karpada કામ કરતા ગયા છે. આમ આદમી પાર્ટીમાં રહીને પણ કામ કર્યું છે.
હમ
તો એ રાજુ કરપડાને જ્યાં સુધી એનાથી થતું ત્યાં સુધી કર્યું છે. તો રાજુ કરપડાએ શું નિર્ણય લેવો એ આમ આદમી પાર્ટીના નેતાઓ નક્કી કરશે. અરે હું તો એ કહું છું, કોંગ્રેસમાં જાઓ, સમાજવાદી પાર્ટીમાં જાઓ, ભાજપમાં જાઓ, જ્યાં પણ જાય ડંકાની ચોટ પર જાય, કોઈ જાતની શરમ અનુભવીને નહીં જાઓ, કારણ કે મેં જે કામ કર્યા છે એ દાગ લાગે એવા નથી કર્યા.
હમ હમ હમ
અને જ્યારે પણ આવનાર સમયમાં એ કામ કરીશ તો મારા ખેડૂતો માટે કરતો હતો અને આવનાર સમયમાં કામ કરતો રહીશ. વિષય એ છે, ભાજપમાં પાંચ દિવસ પછી જશે, દસ દિવસ પછી, પંદર, બધા તુક્કા લગાવે છે.
હમ
બરાબર છે, વાત એટલી જ છે, બદનામ કેમ કરાય રાજુ કરપડાને?
હમ
હવે જે મારી સાથે ખેડૂતો છે એ ખેડૂતોનો કોઈ વાંધો નથી, એ ખેડૂતોનો પ્રશ્ન નથી, એનો સવાલ એ નથી. તકલીફ આમ આદમી પાર્ટીને કેમ છે?
હમ
ખેડૂતોને દુઃખ લાગ્યું, ખેડૂતોને જેના હાથ બારમાં નામ નથી એવા લોકો ખેડૂત નેતા બની ગયા છે, ને એ પાછા એવું કે ખેડૂતોને દુઃખ લાગશે.
જેને જિંદગીમાં ખેડૂતો માટે એક આવેદન પત્ર નથી પાઠવ્યું અને પોતે ટેગ લગાવીને ખેડૂત નેતા બન્યા, એ એવું કે ખેડૂતો સાથે વિશ્વાસઘાત થયો.
હમ
ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેવામાં આવ્યું, ખેડૂતો સાથે વિશ્વાસ, કડદા માટે આમ આદમી પાર્ટી. કડદાની વ્યાખ્યા આમ આદમી પાર્ટીના નેતાને ખબર નહોતી જ્યાં સુધી રાજુ કરપડા બહાર કડદો ન લાવ્યો ત્યાં સુધી.
હમ
વ્યાખ્યા શું છે નહોતી ખબર. તમે પણ જોયું છે, ગુજરાતના લોકોને, મીડિયાને એ નહોતી ખબર કે આ કડદા શબ્દથી શું થાય છે, કડદાની વ્યાખ્યા શું છે. કડદાને ઉજાગર કરવાનું કામ આપણે કર્યું છે, માત્ર રાજુ કરપડાએ કર્યું છે એવું નથી.
હમ
રાજુ કરપડાની સાથે હજારો ખેડૂતોનો પ્રેમ છે. બોટાદ આસપાસના ગામડાઓના ખેડૂતોએ જે પ્રેમ આપ્યો, હળદળના ખેડૂતોએ જે પ્રેમ આપ્યો છે, એમનો વિશ્વાસ હતો મારી પર કે આ મુદ્દે લડશે, અને હું લડ્યો છું, પરિણામ સુધી લડ્યો છું.
હમ
આવનાર સમયમાં પણ કોઈ યાર્ડની અંદર ખેડૂતો સાથે છેતરપિંડી થાય તો રાજુ કરપડા જ લડશે.
હમ
અહીંયા અત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોનો પ્રેમ મેળવવાની જે કોશિશ કરી રહી છે, માત્ર ને માત્ર અમે આમ કરીશું તેમ, પણ એકવાર તો બતાવો કે તમે રજૂઆત ક્યારે કરીને શું કરી છે.
હમ
બરાબર છે. હવે આમ આદમી પાર્ટી સાથે મેં સંબંધો પૂરા કર્યા તો એવું કહેવામાં આવ્યું ખેડૂતો સાથે ગદ્દારી થઈ ગઈ.
હમ
માત્ર આમ આદમી પાર્ટી પૂરી ટીમ, મને એવું લાગે છે કે ફાઇનાન્સ પણ કરીને રાજુ કરપડાને બદનામ કરવા માટે એક ટોળકી સુરતમાં બેસાડી હતી, બીજી કદાચ અહીંયા અમદાવાદમાં બેસાડી છે. એન can પ્રકારે રાજુ કરપડાને બદનામ કરવા સિવાયનું આમ આદમી પાર્ટી પાસે અત્યારે બીજું કોઈ કામ નથી. જી.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.